અલા ભાઈ, તમે શું કહેતા હતા? પેલું બાઈક કોક ચોરી ના થાય ને એવું બધું કોક નતા કહેતા?
બોલ્યા ભાઈ, પેલું બાઈક છે ને, એ તમે કહેતા હોય તો હું તમને એક ટ્રીક શીખવાડું, બાઈક ચાલુ ના થાય. ગમે એ જો આ ચોર આવીને તો બાઈક ચોરી નાખી.
અલા, એવું થોડું છે ભાઈ.
અલ્યા ભાઈ, સાચી વાત છે.
ના હોય, હું માનતો જ નથી.
અલ્યા ભાઈ, હું તને બતાડું અને હું તને એક સિસ્ટમ એવી અપડેટ કરી આલું કે તું જોડે ગમે એ જગ્યાએ જાય ને તું બાઈકને એવી રીતે કરીને ઊભી રાખશે તો તારા બાઈક ચોરાય નહીં. બોલ.
એવું ના હોય ભાઈ, મને
અલ્યા ભાઈ, હે બોલ, હું તને એવી સિસ્ટમ બતાડું, બોલ એવી સિસ્ટમ.
મને કરીને બતાડે એવું.
અલ્યા બોલ, કરીને બતાડે તો તું મને શું હાલે?
તને બધા લાઈક, સબસ્ક્રાઇબ ઓર ફોલો કરેંગે.
અલ્યા તું મને, હું તને શીખવાડે છે તો હવે તું મારું બાઈક કોક હું એવી રીતે કરીને જાય તો કોક મારું બાઈક ચોરી જાય. તમારે જોવું જ છે
હા, જોવું જ છે.
તો બાઈક ચો પડ્યું હે?
બાઈક બહાર પડ્યું.
તો તમારે જોવું જ છે એમ
હા હા,
તો આ માણસો જે જોવી લાઈક શેર સબસ્ક્રાઈબ કરશે કે નહીં કરે?
કરશી, કરશો ને ભાઈઓ લોગ?
નક્કી આ વિડીયો વધુમાં વધુ શેર કરશે કે નહીં કરી?
કરશી, એક હજાર ટકા.
એક હજાર ટકા. કોની સોગન?
જે સબસ્ક્રાઇબ લાઈક બધા કરે એમની સોગન.
ના, એની કુળદેવીની સોગન એમ કે.
ના, તારી સોગન.
ના, એની કુળદેવીની સોગન. જો લાઈક શેર સબસ્ક્રાઈબ હું મારા અનુભવ બતાડું છું અને કોઈ સબસ્ક્રાઈબ ના કરે તો એના કુળદેવીની સોગન, એના બૈરાની સોગન, હા એના છોકરોની સોગન. જો સબસ્ક્રાઈબ ના કરી તો હું બતાડું ખરી. અને એવી રીતે તમારે કરીને જવાનું, તમારે ગમે એ જગ્યાએ બાઇક ઊભું કરીને જાશો તો તમારે કોઈ બાઇક ચોરી નહીં કરી. બોલો, હવે આપણે આવી ગયા છીએ આ કાઉભાઈના બાઇક કને, અને હું તમને એવી સ્ટીક શીખવાડું જેથી કરીને તમારે બાઇક એવી જગ્યાએ મૂકીને જાઓ તો કોઈ ચોરી કરી જ નહીં, બાઇક ચાલુ જ નહીં થાય.
તો ચાલો.
પણ કોઈને બતાવવાનું નહીં.
શું બોલતો તું બેટા? મને નતો ઓળખતો.
એ તો આ વિડીયો જોવે ને એટલા જણાને.
તું બાઈને નતો ઓળખતો?
આમાં કેમેરો લાય. એ આ પોલરી કાઢવાની, એ આ પોલરી કાઢવાની કરી. હવે આપણે બાઈક ચાલુ કરો, બાઈક ચાલુ થાય નહીં.
હવામાં કોક થતું હતું તા.
હમણાં આ પોઈન્ટ ચાલુ એવી રીતે બતાડી.
ફૂલ જતું હતું, હાલ આવ્યું ફૂલ.
જો ભાઈ, આ પોઈન્ટ ચાલુ હે, હું બાઈક ચાલુ કરું, બાઈક ચાલુ થાય નહીં.
મારે પાણી
અરે આ સ્પાર્ક થઈ ગયો. બારો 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 બારો, કરંટ સ્પાર્ક થઈ ગયો છે. કરંટ સ્પાર્ક થવાના જોઈએ,
હા, તને ઊંઘ નથી આવતી.
કટિંગ સ્પાર્ક ના થાય તેવું એને આવી રીતે એને પોદરીને કોરે મોરે વેટવાનું આવી રીતે.
ગોજમાં ડૂચો મારવા ડ્રાઈવરના ગોજે પોદરી.
પછી એને આવી રીતે આ પોદરી એમ કરીને આમ વાળી દેવાની.
શું કરી લ્યા?
ઓમ ને ઓમ જો ઉપર ખેંચશો અને અડાડીને રાખશો તો સ્પાર્ક થાય એટલે ગાડી ચાલુ થઈ જાય. હવે એને આ જો તમને બતાવું, આ બતાડા પોઈન્ટ ચાલુ,
હા. એ એ હું થયું હું થયું
પોઈન્ટ ચાલુ એટલે હું ચાલુ કરું. હવે ચાલુ થાય.
હું થયું પેલા મને હું થયું?
જો ભાઈ, બાઈક ચાલુ થતું નથી. ગમે જેવો ચોર હશે ને તો ચોર બાઈક ચોરી કરી કે નહીં, આવી રીતે કરીને તમારે જવાનું.
આ નટુબાન કહી દે કે મને બાલ પાછા લીધો.
જો ભાઈ, ચાલુ ના થાય. અને હવે જો એ આ મેન્યુ ગાડી દીધું અને એ આ વાળી દીધું એટલે ગાડી
હે, આ દાડો દાડો શિવાન જેવું શીખે, એ ભૂલી જાય ને નવું શીખે એટલે આરે.
ચાલુ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરવાનું ના ભૂલતા. બંધ કરી દો.